ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે છે મિત્રો. આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજે ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચિરાગભાઈ બાપા સીતારામભાઈ, પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. તો સામે જોઈ શકો બાપાનો સામે બાપાનો ધુમાડો છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. અહીંથી સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીને. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના દર્શન કરાવી રહ્યા છે. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના. પછી અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. સુંદર મજાના બાપાના જોઈ શકો છો દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચિરાગભાઈ બાપા સીતારામ, વાલજીભાઈ પટેલ બાપા સીતારામભાઈ રાજકોટથી જોડાઈ જાય છે લાઈવમાં. આજે લાઈવમાં પણ થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. બાપાની ધજા અહીંથી જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા, ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા. રવિભાઈ દરબાર બાપા સીતારામ સીતારામ. તો આજના લાઈવ દર્શન લાઈક ડનની સાથે thank you ભાઈ રવિભાઈ લાઈક કરવા માટે. એટલા બધા મિત્રોમાંથી ફક્ત એક જ રવિભાઈની લાઈક આવી છે. અહીંથી મિત્રો મંદિર પાસેથી જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન આજના લાઈવ દર્શન સવારે આપણે 9 વાગ્યા પછી લાઈવ દર્શન કરાય છે, સાંજે 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન, રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાય છે. મિત્રો, ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિલીપસિંહ ડોડિયા ભવસ્તરામભાઈ. તો વર્લ્ડમાં મિત્રો ધ્યાનથી જશે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધા છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. અને બીજા મિત્રોને પણ શેર કરી શકો છો. રવિભાઈ બાપા, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજે પવન પણ વધારે છે, ઠંડી પણ વધારે છે. નીલદીપસિંહ ચુડાસમા તળાવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ. આજે સુંદર મજાના આજના લાઈવ દર્શન. આજે ઠંડીનું પ્રમાણ વધારે છે મિત્રો રોજ કરતા. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. રવિભાઈ બાપા સીતારામ, એકવાર કોમેન્ટ કરો એટલે આવી ગયું ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પરમાર મહેશભાઈ બાબા સીતારામભાઈ. જે મિત્ર નવા છે ને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. કૌશિકભાઈ બાપા સીતારામભાઈ, કૌશિકભાઈ બાબા, નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતીના દર્શન, રાત્રે 8 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન. કામિનીબેન જોશી બાપસ્તરામ સુરતથી લાઈવમાં જોડાઈ જશે. વાલજીભાઈ પટેલ બાપસ્તરામભાઈ વાલજીભાઈ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. ટ્રાફિક જોઈ શકો, આજે એટલું બધું ટ્રાફિક નથી. તો મિત્રો, આજનું લાઈવ એટલું સુધી રાખીએ. પરમાર મહેશભાઈ બાપસ્તરામ. ફરી પાછા આપણે સાંજે 6 વાગે પછી સંધ્યા આરતીમાં જોડાઈશું લાઈવમાં. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે અને કિંમતી સમય કાઢીને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલું સુધી રાખીએ મિત્રો.